KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
KUTCH પેરામિલિટરી સંગઠન નિવૃત્ત એસોસિએશન સંગઠન દ્વારા આજે સરસ્વતી સન્માન કાર્યક્રમ અને શહીદ થયેલા રિટાયર્ડ પેરામિલિટરી ફોર્સના જવાનોના પરિવારનું સન્માન કરવાનો કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. આ જવાનોને કારણે આપણો દેશ સુરક્ષિત છે. રાષ્ટ્ર પ્રથમની વિચારધારા સાથે ચાલતા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે દેશ સુરક્ષિત બન્યો છે અને કેટલાય પ્રશ્નોનો પણ નિકાલ થયો છે, જેવો કે One Rank One Pension OROPનો ઘણા સમયથી એક નિલંબિત પ્રશ્ન હતો, અટવાયેલો પ્રશ્ન હતો, રિટાયર્ડ ફૌજીઓનો પ્રશ્ન હતો. એ પ્રશ્નનો નિરાકરણ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કર્યું છે. અને અહીં કચ્છની અંદર સમાજ જીવનની અંદર રહીને પણ ઘણા નિવૃત્ત ફૌજીઓ સમાજ સેવાના કામમાં જોડાયેલા રહેતા હોય છે. તો મારી આ તબક્કે સૌને શુભકામનાઓ પણ છે, શુભેચ્છાઓ પણ છે અને સાથે સાથે જેમ સીમાડાઓ ઉપર રહીને દેશને વિદેશી આક્રમણોથી બચાવ્યા છે, એ જ પ્રકારે દેશના અંદર રહીને, ગામમાં રહીને, રિટાયર્ડ થઈને સ્વદેશીનો ઉપયોગ કરીને વિદેશી તાકતોનો, વિદેશી વસ્તુઓનો સાથે આપણે એક જંગ છેડીને આપણા સ્વદેશની વસ્તુઓ, સ્વદેશી ભાષા, ભૂષા, ભજન, ભોજન, ભવન, ભ્રમણ, આ બધી જ વસ્તુઓનો ઉપયોગ સાથે સ્વદેશીને આપણે ખૂબ ખૂબ આવિષ્કાર કરીએ એવી શુભેચ્છાની વાત પણ મેં કરી છે. આજના દિવસે મને સૌ રિટાયર્ડ પેરામિલિટરી ફોર્સના જવાનોને મળવાનો અવસર મળ્યો એ બદલ એમના એસોસિએશનનો હું ખૂબ ખૂબ અત્રેથી આભાર પણ વ્યક્ત કરું છું.
મારું નામ જુનેજા હુરબાઈ મોહમ્મદ હુસેન છે. હું બીએસએફમાં છેલ્લા 5 વર્ષથી કાર્યરત છું. હું બીએસએફમાં મતલબ ગ્રેજ્યુએશન કરી અને બીએસએફમાં જે ભરતી થઈ 2021માં, એનામાં હું જોડાઈ અને પરિવારનો તો પહેલેથી જ, બચપનથી જ મને ગેમ અને સ્પોર્ટ્સ બધીમાં ઇન્ટરેસ્ટ વધારે હતો, એટલે પરિવારનો પહેલેથી જ સપોર્ટ રહેલો હતો અને સારા એવા વ્યક્તિઓના માર્ગદર્શન હેઠળ પણ માર્ગદર્શન મળતા જોડાવાનું. બચપનથી જ દેશ સેવા કરવાનો એક હતો કે નહીં, ગમે ત્યારે મોટી થઈને દેશ સેવા કરવી છે, ચાહે પોલીસમાં હોય યા તો મિલિટરી યા પેરામિલિટરીમાં હોય. તો હું કોલેજમાં હતી એ કાળ દરમિયાન જ હું એનસીસીમાં હતી, તો એનસીસીમાં પણ સારી એવી જગ્યાએ આગળ જઈને દિલ્હી સુધીનું એક હતું કે નહીં, દિલ્હી પરેડમાં જઈશ એમ કરીને, તો એનસીસી 3 વર્ષ કર્યા કોલેજની સાથે સાથે. તો એ વખતે પણથી મતલબ દેશ સેવાનો વધારે હતો, તો એ વખતે પણ જોડાઈ અને એના પછી કોલેજ પૂરી કરી અને તૈયારી કરતી હતી અને ભરતી આવી બીએસએફમાં, તો એના ફોર્મ ભર્યું અને પહેલી જ ભરતીમાં પાસ કરી અને બીએસએફમાં 2021માં. કોર્સમાં તો કહું ને, નાની બહુ 5 વર્ષની નોકરી પૂરી નથી થઈ હજી અને મોસ્ટ ઓફ ઓલ ઇન્ડિયા મેં ભ્રમણ કરી લીધું છે. 2-3 વર્ષ હું બીએસએફ ઓલ ઇન્ડિયા ગેમમાં હતી, મેડલ પણ લાવ્યા ઇન્ડિયા લેવલના અને હાલ જ રિસેન્ટલી જ 2000 25ની અંદર અમે નવેમ્બરમાં 11 નવેમ્બરના જમ્મુ કાશ્મીરથી બાઇક રેલી લઈને નીકળ્યા હતા. ટોટલ બીએસએફને 60 વર્ષ થયા હતા રેઝિંગ ડેના નિમિત્તે, તો આપણે ભુજમાં જેનું બધું કાર્યક્રમ હતું, તો અમે જમ્મુ કાશ્મીરથી 11 નવેમ્બરના બાઇક રેલી લઈને નીકળ્યા હતા. ટોટલ 60 રાઇડર્સ હતા, એનામાં 4 મહિલા હતી અમે, અને અમે ગુજરાતની હું એક જ મતલબ કચ્છની હતી છોકરી, એટલે પોતાના પર ફીલ થાય કે નહીં, મતલબ એક બાઇક રેલી કરી છે જમ્મુ કાશ્મીરથી ભુજ સુધી, તો આ સફરમાં તો બહુ બધું મતલબ ફરવા મળ્યું, બધું જોવા મળ્યું, બધાનો પબ્લિકનો પ્રેમ, સિવિલ પ્રજાનો પણ બહુ બધો પ્રેમ મળ્યો અને બહુ સાથ સહકાર મળ્યો, બહુ માન સન્માન મળ્યો. તો આ એક સફર મારા માટે તો બહુ સારો હતો, એટલે એ મને બહુ પ્રાઉડ થાય છે કે આ બહુ ટાઈમ સારો ગોલ્ડ ટાઈમ હતો મારો.
મારું નામ જાડેજા રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા, હાલ બીએસએફમાં ફરજ બજાવી રહ્યો છું. બીએસએફમાં જોડાયા પછી સારો અનુભવ થયો. પહેલેથી સપનું હતું કે કોઈ પણ આર્મી બીએસએફ ફોર્સમાં જોડાવાનું, એ સપનું પૂરું થયું અને હાલ દેશની સેવા કરી રહ્યો છું. એનો ગર્વ, ખૂબ જ ગર્વ થાય છે અને લોકોનો પણ સારો એવો સપોર્ટ મળે છે. ગામ સમાજમાં પણ નામ રોશન થયું મારું. ફરતો ટ્રેનિંગ પૂરી કરી અને ગામમાં ગયો ત્યારે ગામ લોકો અને આજુબાજુ ગામવાળાએ મારો સારો એવો સન્માન કર્યો. બાઇક રેલી પણ કાઢી હતી અને મારું સન્માન કર્યું. પહેલેથી સપનું હતું કે દેશની સેવા કરવી. દેશની સેવા કરવાનું સપનું હતું, એટલે પહેલેથી જ હું સ્કૂલમાં ભણતો હતો ત્યારે પણ બધું ફિઝિકલની પ્રેક્ટિસ કરતો હતો અને અહીં પછી એ જ લાઇનમાં જ પ્રેક્ટિસ કરી અને આર્મીની ભરતીમાં ટ્રાય દેતો હતો અને બીએસએફમાં પાસ થઈ ગયો. આજના યુવાનોને એ છે કે તમને જે પણ તમારું ડ્રીમ હોય આર્મી બીએસએફનું, એ તમે ફૂલ એમાં જ ધગશ કરો, એક જ ફોકસ રાખો અને સતત મહેનત કર્યા રાખો. એકવાર તમે અસફળ થઈ જાઓ તો એની મહેનત મૂકી દેવી. સતત તમે અભ્યાસ કરતા રહેશો, તમે પાસ થઈ જશો.
આજે અમે KUTCH જિલ્લામાં પેરામિલિટરી એસોસિએશન તરફથી સન્માન સમારોહ કરવા જઈ રહ્યા છીએ. એ સન્માનમાં અમારા જે શહીદ થયા છે એ લોકોના વિધવા બાઈઓને સન્માનપત્ર દઈએ છીએ, પ્લસ ડોનેશનમાં કવર આપીએ છીએ, પ્લસ જો આપણા વિદ્યાર્થીઓ છે જે સારું એજ્યુકેશન 10-12માં ટકાવારી લાવે છે એમનું પણ અમે સન્માન કરીએ છીએ. અને જે કોઈ વકીલ, ડૉક્ટર, એન્જિનિયર જો પદવી લીધી છે એમનું પણ અમે આજે સન્માન કરવા જઈ રહ્યા છીએ. અમારો રોલ KUTCH એસોસિએશનનો એ છે કે આ બહાને, એક સન્માનના બહાને અમે બધા એકઠા થઈ અને જે બોર્ડર એરિયામાં અમારા જે સભ્યો રહે છે, જે રિટાયર્ડ, એકબીજા આ બહાને અમે એકબીજા ભેગા થઈ અને એકબીજાની દુઃખ સુખની વાતો કરી અને એકબીજાને કંધે કંધા મિલાવી અને કામકાજ કરી શકીએ અને મદદરૂપ થઈ શકીએ એવી ભાવનાથી અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. જે બોર્ડર ઉપર ડ્યુટી કરાય એમને પણ એમની સાથે પણ અમે જોડી અને એની સાથે લિંક કરી, જે બોર્ડર એરિયો છે એની સાથે કંધે છે કંધા મિલાવી અને એમને પણ કંઈ લોકલની જરૂર પડે કોઈ ગામડાની, કેમ કે બોર્ડર એરિયો છે KUTCH, તો કંઈ કોઈ ઘૂસપેટી કોઈ નીકળે અંદર આવી જાય તો અમે એની ઇન્ફોર્મેશન પણ એમને દઈશ, જેથી કરીને આપણો દેશ સુરક્ષિત રહે.
હું સોઢા અનિરુદ્ધસિંહ દીપસિંહ, દીપસિંહનો મોટો પુત્ર, જે 1987માં એસએસબીના 39 બટાલિયનમાં જોઈન થયા હતા અને 2016ના જાન્યુઆરીમાં શહીદ થયા હતા. આ પ્રોગ્રામ દ્વારા એમને જે સન્માન આપવામાં આવ્યો તે બદલે હું ખૂબ ખૂબ આભાર છું. શહીદો માટે તો સરકારને બહુ બધા પગલાં, સારા પગલાં લીધા છે અને જેમ એમનો જે બોર્ડ, જે નિવૃત્ત બોર્ડ છે, એમનું જે સન્માન કરે છે તે બદલે પણ હું ખૂબ ખૂબ આભાર છું. તેમના છોકરાઓને જે સહાય સરકાર આપે છે અને એવી બધી બહુ બધી યોજનાઓ પણ છે, તે બધા બદલ હું ખૂબ ખૂબ આભાર છું. શહીદ થયા ત્યારે તો સમજી લો ને, 2016માં શહીદ થયા હતા ત્યારે હું આટલો સમજી શકું કે એવો એ પરિસ્થિતિમાં નહોતો, એટલે એ પ્રમાણે હું આ મારો અનુભવ નહોતો એ કે હું કેવી રીતના હું વ્યક્ત કરી શકું એમ. ત્યારે બહુ ગર્વ અનુભવ થાય છે કે મારા પપ્પા જે શહીદ થયા હતા અને મારા નાનકા ભાઈને પણ એસએસબીમાં જે જવાનું ઓલું ઉત્સાહ છે એ પ્રમાણે. હા, એ તો હોવાની જ છે. રાજપૂતના ખૂનમાં જ એવું છે કે સમજી લો કે દેશ માટે હંમેશા લડવું, આગળ આવવું, એટલે એ તો ભાવના રહેવાની જ છે.
હું કેપ્ટન ચતુરસિંહ ખેતસિંહ સોઢા, રિટાયર આર્મીથી રિટાયર છું અને આજનો જે આયોજન કરવામાં આવ્યો એ બહુ પ્રશંસનીય છે, જે રિટાયર પરિવાર માટે બહુ મદદગાર થાય અને આવવાની પેઢીને પ્રેરણા આપે દેશભક્તિની ભાવના જગાવવા માટે. એ માટેનો જે કાર્યક્રમ હતો એ બહુ સુંદર સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો.
ખાસ કરીને આપના પરિવારમાંથી પણ એક શહીદી હોય છે, એ બાબતે
અમારા પરિવારમાંથી ભાઈ શહીદ થયા છે, શહીદ દીપસિંહ લક્ષ્મણસિંહ. તો એમને બાકી ફાઇનાન્શિયલ ફાયદા બધા સરકારે બખૂબી દીધા છે. એની જે લાગુ વ્યવસ્થાઓ છે, એને જે પોલિસી પ્રમાણે છે એ બધું દીધા છે. પણ એનાથી ઉપર એક શહીદ માટે જે સન્માન હોવું જોઈએ એમાં થોડી કંઈ કચાશ દેખાય છે. જેમ કે એના નામનો ક્યાં સ્મારક બને કોઈ ચોકડી સ્થાને, એવી અમારી માંગણી પણ છે લોકલ લેવલે, અને એ માટે અમે હજી પણ માંગણી કરશું.
ખાસ કરીને અત્યારે પણ ઘણા બધા બાળકો દેશ સેવા માટે લડતા હોય છે, શહીદી થવા માટે તૈયારી કરતા હોય છે, તો તમારી શું સલાહ રહેશે?
એમને મારી એ સલાહ રહેશે કે દેશ સેવા માટે આપણે આ ધરતી પર પેદા થયા છે તો આપણા ધરતીનો કર્જ ચૂકવવા માટે આપણે દેશ સેવા કરવી જ જોઈએ. એમાં આપણે જાનની આહુતિ દેવી પડે તો પણ પાછા પાની ના કરવી જોઈએ.